બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. તો મિત્રો આપણે ટપકેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે, પણ હવે એક બીજી ગુફા આવી છે અંદર આમ જંગલમાં, ત્યાં જઈએ છીએ અત્યારે. તો આ રીતનો રસ્તો છે જે બીજી ગુફાએ જવાનો. આમાં તો મિત્રો પાણી ભરેલું હોય પણ છે નહીં. આપણે અત્યારે હાલમાં જઈ રહ્યા છે બીજી ગુફાએ. જો આ પાણીનું પણ છે, સકલાને પીવરાવાય એવું. અને આવી રીતનો કંઈક રસ્તો છે બીજી ગુફાનો. આવો સરસ મજાનો રસ્તો છે, અહીં ધ્યાન રાખવું પડે. આ તો પાણી છે નહીં એટલે હલાય એવું છે, બાકી તો અહીં હલાય એવું હોય નહીં. સિંગલ એકદમ કેડી છે. આ તો અહીંયા પાણી નથી એટલે જવાય એમ છે, બાકી પાણી હોય તો અહીંથી જવાતું નથી મિત્રો. એકદમ મિત્રો ભીના છે અને શેવાળ વાળી શેવાળ શેવાળ વાળી ગયેલા છે, એટલે ધ્યાન રાખીને હાલવું. આમાં પગ પગ લપસે નહીં, નકર તરત ટાટીઓ ભાંગી જાય, કારણ કે પથ્થર જ એવા છે ભાઈ. હે જો એક ગુફા અહીંયા પણ છે. એવી તો મિત્રો આમાં ઝાઝી બધી ગુફાઓ છે. અહીંયા આ તો પાણી નથી એટલે આપણે જઈ શકીએ, બાકી અહીંથી આ તો જવું બહુ મુશ્કેલ છે. તમે આ પથ્થરો જુઓ ખાલી. તમારે જાળવીને જાળવીને હાલવાનું રહેશે ભાઈ. આ તમે ખાલી લોકેશન જુઓ. હા હા, કેવું સરસ મજાનું લોકેશન છે મિત્રો.
અંદર નહીં જવાય, ખાલી બહારથી જ, અંદર નહીં જવાય.
અંદર ભાઈ જવાય એમ નથી, ઓલા ભાઈ કહે છે, પણ આપણે અહીંયા જાય પછી ખબર પડે કેવું છે. આ રીતના કંઈક પથ્થરો છે મિત્રો. તો મિત્રો આ બીજી પણ એક ગુફા છે ટપકેશ્વર મહાદેવની, જેના વિશે આપણને અશ્વિનભાઈ જણાવશે. તો અશ્વિનભાઈ જણાવો આ ગુફા વિશે તમે કંઈક અમને.
તો આવો મિત્રો, તમે અમે અમને અમે તમને બતાવીએ કે આ અતિ પ્રાચીન મહાભારત કાળથી જે પાંડવો દ્વારા ગુફાનું નિર્માણ કરવામાં આવ્યું હતું કે જે ગાંડીગીરની મધ્યમાં આવેલું અતિ પ્રાચીન શિવાલય કહેવાય છે. અને મિત્રો, આપણે ફરેડા ગામથી ખૂબ જ ત્રણથી ચાર કિલોમીટર દૂર અતિ પ્રાચીન ખૂબ સરસ મજાની જગ્યા છે. અને આ સ્થળનું નામ મિત્રો ટપકેશ્વર મહાદેવ કહેવામાં આવે છે, એટલા માટે કે પાણી છે એ બારે માસ અહીંયા પાણી એ ટપક્યા કરે છે અને એની મદદથી છે એ શિવલિંગનું નિર્માણ થાય છે, જેથી કરીને આ સ્થળનું ટપકેશ્વર મહાદેવ એ પાડ્યું છે. અને આપણે જાણીએ છીએ કે ખજૂરભાઈ કે જે નીતિનભાઈ જાની ઉર્ફે જે કહેવાય છે, એણે પણ આ સ્થળની મુલાકાત લીધેલી છે. તો મિત્રો, અતિ પ્રાચીન એ મહાભારત કાળની આ ગુફા છે. અને બીજું જે મુખ્ય ગુફા તમને જે પહેલા વ્લોગમાં અમે બતાવેલી છે, તો એ એવું કહેવામાં આવે છે કે એ કાળની અંદર પાંડવો છે એ આ ગુફા દ્વારા અહીંથી જુનાગઢ નીકળતા હતા, પણ કાળક્રમે અમુક કુદરતી ઘટનાઓને લીધે છે એ ગુફા થોડીક છે એ વિલીન થઈ ગઈ છે, ગુફા થોડીક પડી ભાંગી છે, જેને લીધે અત્યારે છે ગુફા એ થોડીક વિઘ્ન અવસ્થામાં જોવા મળે છે. પણ તમે જો એટલા માટે ખાસ કરી અને આ સ્થળ છે ખૂબ જ જોવાલાયક છે અને ગાંડીગીરની મધ્યમાં આવેલું અતિ પ્રાચીન એ ખૂબ સરસ મજાની જગ્યા એટલે Tapkeshwar Mahadev કહેવાય છે. તો ખાસ કરી અને જ્યારે પણ આવો તો એ ગીરના મધ્યમાં આવેલું આ સ્થળની અચૂકથી મુલાકાત લેજો.
તો હાલો મિત્રો, અમે હવે એક એક ટેકરી કરી નાખીએ, કારણ કે મિત્રો જ્યારે અમે પ્રવાસમાં આવ્યા હતા ત્યારે અમે નાના હતા, અમને સ્કૂલમાંથી પ્રવાસમાં લાવ્યા ને ત્યારે મેં એક ટેકરી, આમાં એક ટેકરી મારી પણ છે, કારણ કે ત્યારે મેં પણ એક ટેકરી કરી હતી એટલે આમાંથી એક ટેકરી મારી હશે. તો આપણે અત્યારે બીજી પણ ટેકરી કરી દઈએ અને બધાય કહે છે કે આ ટેકરી કરવાથી એટલા માલનું મકાન થાય છે, પણ આપણે છે ને એટલા માલનું મકાન નથી જોતું, આપણું ઝૂંપડું બરોબર છે.
તો ચાલો મિત્રો, આ બે ભાઈ આગળ જો ટેકરી કરે છે.
હાલો અશ્વિનભાઈ, હાલો હાલો
ચાલો મિત્રો, તો
ચાલો ચાલો, અને તમે કોમેન્ટમાં બતાવજો કે આ બે કઈ કઈ ટેકરી કરી છે, કઈ કઈ જગ્યાએ કરી છે મિત્રો.
ટેકરી જ તમે અહીંયા ક્યારે પણ આવો ત્યારે અમારી ટેકરી બતાવજો કે ભાઈ આ કાનાભાઈ તમારી ટેકરી છે ને આ અશ્વિનભાઈ તમારી ટેકરી છે. તો અત્યારે હવે અમે ટેકરી,
તો જો અશ્વિનભાઈ આ જગ્યા પર કરે છે ટેકરી, તો એમનો ટેકરીનો માટી જરાક ચીકણી છે મિત્રો, એટલે ગમે ત્યારે તમે અહીંયા આવો તો સાચવીને ચાલવું, ચીકણી માટી છે. જો અશ્વિનભાઈ ટેકરી કરી છે સરસ મજાની. આપણે મહાદેવને પ્રાર્થના કરીએ કે ભાઈનું સુરતમાં આવડું મોટું મકાન થઈ જાય. કાનાભાઈ બીજી ટેકરી કરે છે. અશ્વિનભાઈ કેટલા સ્ટેપનું બનાવ્યું છે તમે?
આપણે આઠ માળનું બનાવ્યું છે.
આઠ માળનું બિલ્ડિંગ તમારે થઈ જાય મિત્રો.
હા હા હા.
હા પાકું તમ તારે. અશ્વિનભાઈના મિત્રો સુરતમાં આઠ માળનું બિલ્ડિંગ થશે અને થઈ જાય મહાદેવને એવી આપણે પ્રાર્થના કરીએ એમના ચરણોમાં.
આ અશ્વિનભાઈનું મકાન છે જેની ટેકરી બનાવી છે અને બાજુમાં આપણે મકાન બનાવવાનું છે.
હા હો ભાઈ, અમારે અહીંયા અહીંયા બાજુમાં છે, ન્યાય અમારે બાજુમાં જ રાખવાનું છે. જો વાહ ભાઈ વાહ. અને ગીરમાં આવો તો મિત્રો ક્યાંય આડાવડું જવું નહીં, તમારે ખાલી અહીંયા ટપકેશ્વર મહાદેવના દર્શન કરી અને પરત જવાનું રહેશે. બસ એલા આવડું તો એકાદું ભેહુંનું રાખજે ઉપર.
આ એક ભેહુંનું આવી ગયું, રેડી ઉપર ભેહુંનું.
હાલો હાલો,
તો આ રીતની ભાઈ અશ્વિનભાઈની ટેકરી છે, આ મારી ટેકરી છે. તમે ગમે ત્યારે અહીંયા આવો એટલે બધા કોમેન્ટ કરી દેજો કાનાભાઈ તમારી ટેકરી છે ભાઈ. આ
અશ્વિનભાઈ બહાર આવી ગયા છે, તો ચાલો.
જય tapkeshwar Mahadev,
જય tapkeshwar Mahadev, બોલો હર હર મહાદેવ.
મહાદેવ હર.
અહીંયા મિત્રો તમે ગમે ત્યારે આવો એટલે ખાસ કરીને ધ્યાન રાખવું, કારણ કે મિત્રો આમાં આમાં સિંહો પણ હોય છે, વન્ય પ્રાણીઓ હોય છે આમાં ભાઈ ગુફાની અંદર, કારણ કે અહીંયા કોઈ લોકો રહેતા નથી.
જો આ કોતરણી કામ જો તમે, એ કોઈ વૈજ્ઞાનિકો કે કોઈ આર્કિટેક્ટ ડિઝાઇનર હોય એ પણ ન બનાવ્યું કે એ પ્રકારની કોતરણી છે.
જે પાન
આ પાંડવો દ્વારા ગુફાનું નિર્માણ કરવામાં આવ્યું. તો વિચાર કરો, એ સમયમાં ટેકનોલોજી ન હોવા છતાં આ પ્રકારની કોતરણી કામ ઇન્ટેરિયર ડિઝાઇનર નહોતા. એ વખત આપણા પાંડવો હતા એ ત્રણસો સાઠ ડિગ્રી ડેવલપ હતા, બરોબર? તો મિત્રો તમે જોઈ શકો કે પાંડવો દ્વારા કેવી પ્રકારની અદ્ભુત કલાકૃતિ કરેલી છે.
ખરેખર ભાઈ આ ભગવાન જ કરે, બાકી બીજું કોઈનું કામ નથી આ. હો,
અને અને મિત્રો જે આ ગુફા છે એ બધી રાતોરાત થયેલી છે, પાંડવોએ રાતોરાત બનાવેલી છે આ બધી ગુફાઓ. તો આવી સરસ મજાની ગુફાઓ છે મિત્રો, તમે આવો ટપકેશ્વર અને દર્શન કરો ટપકેશ્વર મહાદેવના. જે ગુફાઓમાંથી એકદમ ટપ ટપ પાણી પડતું રહે છે, એનાથી શિવલિંગ બને છે. ત્યારથી મિત્રો બધાએ નામ પાડ્યું છે tapkeshwar Mahadev.
વર્ષો જૂની
જય tapkeshwar Mahadev.
પ્રાચીન ગુફા હો.
બોલો ટપકેશ્વર મહાદેવની
જય.
જય જય tapkeshwar Mahadev.
જય.